નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, poscoact એટલે શું અને તેની અંદર કયા ગુનાનો સમાવેશ થાય છે? તો દર્શક મિત્રો, poscoact એ અઢાર વર્ષથી નીચેના જે બાળકો છે, બાળકો સાથે જાતીય હુમલા અથવા જાતીય કોઈપણ પ્રકારના ગંભીર પ્રકારના જે પણ ગુનાઓ છે તેનો તેની અંદર સમાવેશ થાય છે. એટલે અઢાર વર્ષથી નીચેના કોઈ પણ દીકરો કે દીકરી જે બાળક ગણાય છે, તેમની સાથે કોઈ પણ વ્યક્તિએ જાતીય સતામણી કરી હોય તેમના અનુસંધાને આ જે kaydo છે એ ઘડવામાં આવેલ છે. દર્શક મિત્રો, તેની અંદર બે હજાર પચીસની અંદર ખૂબ જ સરસ મોટો એક પરિવર્તન પણ લાવવામાં આવ્યું છે કે જો કોઈ પણ દીકરી તેર વર્ષની હોય અને તેની સાથે જો ગેંગરેપ થાય તો દર્શક મિત્રો, તે જે પણ ગેંગરેપના આરોપી સાબિત થાય તો તેમને ફાંસીની પણ સજા થઈ શકે છે. એટલે જે પણ વ્યક્તિ સાથે નાના બાળકો હોય, એટલે કે અઢાર વર્ષથી નીચેના હોય, તેમની સાથે જે જાતીય ગુનાઓ છે, તેમની સાથે બળાત્કાર કરવો, તેમનો પોર્નોગ્રાફી બનાવવી, તેમને પછી કોઈપણ પ્રકારની જે જાતીય સતામણી છે તે કરવી, એને poscoact હેઠળ તેમની ઉપર સજાનું પ્રાવધાન છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.